ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે 5 માર્ક્સમાં રાઇટિંગ સેક્શનમાં આવતો એક મહત્વનો ટોપિક એટલે કે Information Transfer. અને આજના વિડીયોમાં મસ્ત મજાનું Information Transfer આપણે શીખીશું, તમને 100% ગમશે અને આસાન ભાષામાં તમારા ભેજામાં ઉતરી જશે. પણ એની પહેલા ઢગલા બંધ આપણે એક એક એક્ઝામ્પલ વાઇઝ ઇન્ફોર્મેશન ટ્રાન્સફરના વિડીયોઝ અપલોડ કરેલા છે. જોવાના બાકી હોય તો ખાસ જોજો, જેથી તમારી અંદર એક સારા લેવલનો કોન્ફિડન્સ આવે. અને આ ટોપિક એવો છે, તમે જેટલા વધારે મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરશો એટલો જ તમને કોન્ફિડન્સ આવશે. તો એવા જ હેતુથી આપણે એક એક એક્ઝામ્પલ વાઇઝ બનાવેલા છે Information Transfer, જેનું પ્લેલિસ્ટ તમે ખાસ જોઈ શકો છો અને તમારો કોન્ફિડન્સ વધારી શકો છો. વાત કરીએ આજના ઇન્ફોર્મેશન ટ્રાન્સફરની, તો આજનું Information Transfer જે આપણે ડિસ્કસ કરવાના છીએ એ બોર્ડની પરીક્ષામાં 2020માં પૂછાયેલું છે. તો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ઉદાહરણ તો ખાસ સોલ્વ કરવા જોઈએ, કારણ એ રિપીટ થવાની શક્યતા વધી જતી હોય છે અને એના લેવલના જ બીજા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો બોર્ડના ક્વેશ્ચન સોલ્વ કરવા ખાસ જરૂરી છે. તો એવા જ હેતુથી ઓગસ્ટ 2020નું જોઈએ Information Transfer. મજાની વાત, ટેબલ સ્વરૂપે પૂછાયું હતું અને વિદ્યાર્થીઓને ટેબલ સ્વરૂપે બહુ જ આસાન લાગતા હોય છે, કારણ કે એનું Information Transfer કરવું તરત જ કામકાજ થઈ જાય. પહેલી વાત એ કરવાની, આ ટોપિકને તમારે શાંતિથી થોડો સમય આપવાનો, કારણ રાઇટિંગ સેક્શનનો મુદ્દો છે. ડાયરેક્ટ વાક્યો લખવાની શરૂઆત નથી કરવાની, પહેલા શાંતિથી વિચારવાનું કે આપેલું Information Transfer, આપેલું ટેબલ, આપેલું ડેટા શું કહેવા માંગે છે. તો તમે શાંતિથી ઓબ્ઝર્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા વિશાલ અને અવની નામના બે વ્યક્તિની માહિતી આપેલી છે અને પ્રોફાઇલ્સ આપેલી છે, અને એ પ્રોફાઇલમાં ઉંમર આપેલી છે, એનો લુક આપેલો છે, એનો અભ્યાસ આપેલો છે, એનો સ્વભાવ આપેલો છે, એનો ધંધો આપેલો છે અને એની ઇન્કમ આપેલી છે. બહુ જ આસાન નાનું એવું કોષ્ટક છે. તમે આમાં શાંતિથી વિચારીને મસ્ત મજાના વાક્યો જાતે બનાવી શકો છો. હવે જે વાક્યો બનાવો ને એમાં નાના મોટા અવાનવા ફેરફાર કરવાના, અલગ અલગ કાળ વાપરવાના, પ્રોપર વાક્ય રચના વાપરવાની, પેપર ચેકરને મજા આવે. તો એવા જ ઈઝી ઈઝી વાક્યો તમારી સામે હું રાખવાનો છું, તમને ઈઝીલી સમજાઈ જાય. બીજી એક મારે ખાસ મહત્વની વાત કહેવાની કે કોઈ પણ તમે Information Transfer કન્વર્ટ કરો ને ત્યારે પહેલું વાક્ય લખવાનું કે આપેલું Information Transfer શું કહેવા માંગે છે એ તમારે હંમેશા પહેલી લાઈનમાં લખવાની છે. તો એ આપણે કંઈક આવી રીતે બનાવીએ છીએ, the table provides અથવા તો this table gives us information about. તમે આ રીતે પણ લખી શકો, this table provides information about the profiles of Vishal and Avni. આ ખાસ ધ્યાન રાખજો, ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળમાં ડાયરેક્ટ મુદ્દા લખવાની શરૂઆત કરી દે છે, પછી ભૂલાઈ જાય કે પહેલું એક વાક્ય લખવાનું તો રહી ગયું. એટલે પહેલું વાક્ય આપેલું Information Transfer શું કહેવા માંગે છે એ લખવાનું. બીજી એક મહત્વની વાત, તમને આસાન ભાષામાં સમજાય એટલે મેં ચાર્ટ તમારી સામે રાખેલો છે ને એક એક વાક્ય લખીને એનિમેશનથી સમજાવું છું. યસ, બાકી તમારે એક્ઝામમાં પેરેગ્રાફ સ્વરૂપે લખવાનું છે. ખાસ જોજો, સૂચનામાં ક્લિયર કટ લખીને આપેલું છે.
પેરેગ્રાફ સ્વરૂપે. બીજું, તમારે 80 શબ્દોમાં જ કામકાજ કરવાનું છે. એનો મતલબ તમે આરામથી લખી શકો, શબ્દો લખી શકો, એટલા તો મળી જ જશે. તો 80 શબ્દોમાં જ કામકાજ કરીને તમારું મસ્ત કામકાજ કરી શકો. એક એક મુદ્દા લઈએ. હવે એક મુદ્દો બનાવીએ એજનો, લુકનો, સ્ટડીનો, નેચરનો, ઓક્યુપેશન અને ઇન્કમનો. ચલો, પહેલો મુદ્દો લઈએ એજનો. અલગ અલગ ઈઝી ઈઝી વાક્ય રચના વાપરેલી છે, ખાસ જોઈ શકો. Vishal is 26 years old and Avni is 28 years old. અહીંયા એન્ડ સંયોજકથી બે અલગ અલગ વાક્યોને જોડેલા છે. પેપર ચેકરને ખ્યાલ આવશે કે આ વિદ્યાર્થીને કન્જંક્શનનું પણ નોલેજ છે. તો આવા નાના મોટા તમે મર્જ કરીને વાક્યો પણ જોડી શકો. નેક્સ્ટ લઈએ લુક વાળી વાત. તો બોથ ઓફ ધેમ, યસ, બંનેનું સેમ લુક આપેલો છે, વ્હાઇટિશ ઘઉં વર્ણનો લુક આપેલો છે. તો બંનેનું સાથે એક વાક્ય બનાવ્યું કે બોથ ઓફ ધેમ, બંનેની સાથે વાત થઈ એટલે આપણે હેવ લીધું. સહાયકારક ક્રિયાપદ, ક્રિયાપદનું ખાસ ધ્યાન રાખવાનું, ગ્રામરનું મેઇન ધ્યાન રાખવાનું. Both of them have whitish skin. Yes, both of them whitish skin. Skin કેવી છે? વ્હાઇટિશ. ચલો, બે મુદ્દા તો આવી ગયા. નેક્સ્ટ મુદ્દો લઈએ સ્ટડીનો. સ્ટડીનો, ચલો, એકે કરેલું છે એમબીએ, બીજાએ કરેલું છે સીએસ. તો મસ્ત મજાનું ઈઝી રીતે બનાવેલું છે. Vishal has completed, has completed પૂર્ણ વર્તમાન કાળ. વિશાલે પૂર્ણ કર્યું છે શું? An MBA. While જ્યારે અવની હેઝ કમ્પ્લીટેડ સીએસ. પૂર્ણ વર્તમાન કાળથી વાક્ય રચના બનાવી. યસ, તો આ રીતે બનાવી શકો. નેક્સ્ટ મુદ્દો નેચર, સ્વભાવ વાઇઝ આપણે વાત કરીએ તો વિશાલને એકલું રહેવું ગમે છે, જ્યારે અવની ઇઝીલી મિત્રો બનાવી શકે છે. તો હવે એનું વાક્ય બનાવીએ. નેચર વાઇઝ, સ્વભાવ પ્રમાણે વિશાલ લવ્સ, સાદો વર્તમાન કાળ, V5. Vishal loves to remain alone, but Avni is different. આના કરતા સ્વભાવ અલગ છે. મતલબ આપણી ગ્રામરની ભાષામાં કહીએ તો વિરોધાભાસ છે, કોન્ટ્રાસ્ટ છે. એના માટે મેં બટ લીધેલું છે. તમે આવી જેટલી બી અલગ અલગ ગ્રામરના મુદ્દા એડ કરશો ને એટલું પેપર ચેકર સામે ઇમ્પ્રેશન પડશે અને એની સામે અલગ પ્રકારની ઇમ્પ્રેશન, મતલબ સારા માર્ક્સ. એટલે તમને જે કાંઈ ગ્રામર ફાવે છે એ તમે યુઝ કરી શકો, ફાવતું હોય તો જ. બાકી તમે સિમ્પલ સિમ્પલ વાક્યો બનાવીને 80 શબ્દો લખીને પેરેગ્રાફમાં લખીને પણ 5માંથી 5 માર્ક્સ મેળવી શકો છો. Yes, but Avni is different. Avni જુદી છે, યસ, અલગ છે. શી ઇઝીલી મેક્સ, અહીંયા પણ સાદો વર્તમાન કાળ છે. શી ઇઝીલી મેક્સ ફ્રેન્ડ. ઘણા બધા ક્રિયાપદ તો તમને ઓલરેડી આમાં જ મળી જાય, તો નવા વિચારવાની જરૂરી નથી. એટલા માટે જ કીધું થોડી ધીરજ રાખીને પહેલા આપેલું Information Transfer શું કહેવા માંગે છે, તમે કઈ વાક્ય રચના વાપરશો, એક્ટિવ વાપરશો, પેસિવ વાપરશો, કયો કાળ વાપરશો, એ બધો સર્વે કરી લેવાનો, પછી વન બાય વન વાક્ય કરવાના સ્ટાર્ટ કરવાનો. નેક્સ્ટ હવે આવશે ધંધાની વાત. યસ, તો બહુ સિમ્પલ રીતે બની જશે. વિશાલ વર્ક્સ, કામ કરે છે, સાદો વર્તમાન કાળ.
એઝ અ મેનેજર, મેનેજર તરીકે કામ કરે છે. જ્યારે તમે જોયું, મેજોરિટી આપણે વાઇલની મદદથી બંને વાક્યોને જોડેલા છે, બંને મુદ્દાઓને એડ કરીએ છીએ. જ્યારે Avni works in a business firm. બહુ જ આસાન ભાષામાં પૂર્ણ વર્તમાનકાળ અને સાદા વર્તમાનકાળની મદદથી તમને મેં વાક્ય ડિઝાઇન કરીને આપેલા છે અને બે વાક્યો જોડવા માટે કન્જંક્શન પણ તમે જે વર્ષોથી યુઝ કરો છો એ જ લીધેલા છે. તમારું કામ આસાન રીતે ઓછા સમયમાં લોંગ ટાઈમ સુધી યાદ રહે એના માટે આ ડિઝાઇન કરેલી છે. ત્યારબાદ ઇન્કમની અહીંયા પણ સાદા વર્તમાનકાળથી બનાવીએ. યસ, વિશાલ અર્ન્સ, જોઈ લો V5, 18,000, yes, અહીંયા આપેલું છે. And Avni earns 1,20,000 per month. તો અહીંયા જે ડેટા હતો એ તમારે શબ્દોમાં કન્વર્ટ કરવાનો હતો. તો પહેલું વાક્ય બનાવવાનું, આપેલું Information Transfer શું કહેવા માંગે છે અને ત્યારબાદ એક એક મુદ્દાના આધારે તમે મસ્ત મજાના વાક્યો બનાવી શકો. તો આશા રાખું તમે જ્યારે પેરેગ્રાફ સ્વરૂપે લખશો ત્યારે પેપર ચેકરને આવી રીતે લખશો એટલે 5માંથી 5 માર્ક્સ આપવા માટે મજબૂર થવું જ પડશે. તો મિત્રો, આવી રીતે આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો. એમાં રેગ્યુલર અપડેટ તમને આવતા રહેશે લાઈવ વિડીયોના, રેકોર્ડેડ વિડીયોના, જેથી તમારું કામ આસાન છે અને બોર્ડની એક્ઝામમાં સારો સ્કોર કરી શકો. મળીએ નેક્સ્ટ ટોપિકમાં નવી માહિતી સાથે. Thank you.